આપણે ગુફાની અંદર જવાનું છે આપણે.
કોકને રાખજો, એકલા તો બી.
જય માતાજી મિત્રો, નીલુ બ્લોગ 3માં બધાનું હાર્દિક પાછું બધાનું સ્વાગત છે ને આજે અમે છે ને કમળાઈ શક્તિપીઠ એટલે કે કોળંબા કદમગીરી માતાજીના તમને દર્શન કરવાનું છે. કન્ટિન્યુ વિડીયોમાં તમે બનાવી રહેજો. વિડીયોને છે ને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને પૂરેપૂરો વિડીયો દેખાડવાનો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં તમે બનાવી રહેજો અને ખાસ કરી કોમેન્ટમાં જય KamlaiMaa લખવાનું ભૂલતા નહીં. તમને સંપૂર્ણ વિડીયો દેખાડીએ.
બંધ કરો, બંધ કરો એને. મોટા મોટા હું અહીંયા કંઈક થોડોક એકાદો ટકા.
આ રીતનો છે ને રસ્તો છે અને આ પહાડ તમે જુઓ મોટા મોટા. અને તમને અહીંયા કદમગીરી આવવા માટેનો તમને કહી દઉં છું કે Bhavnagar થી આવવું હોય ને તો 87 કિલોમીટર થાય છે, મહુવાથી આવવું હોય તો 50 કિલોમીટર થાય છે, અમરેલીથી આવવું હોય ને તો 93 કિલોમીટર થાય છે અને બગદાણાથી આવવું હોય ને તો 14 કિલોમીટર થાય છે કદમગીરી માટે આવવા માટે. શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી. અમે છે ને હાલીને જાય છે માતાજીના દર્શન કરવા માટે. કમળાઈ માતાજીના ટુ વ્હીલ ફોર વ્હીલ બધું વયું જાય છે ડુંગરા ઉપર અને અમે હાલીને જઈએ છીએ. તમે જોતા રહેજો કન્ટિન્યુ વિડીયામાં. વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જો પહાડોનું તમને મસ્ત મજાનું લોકેશન બતાવીશ અહીંથી, તમે જોઈ શકો છો. કમળાઈ માતાજીના દર્શન કરવા આવો ને તો ચારે બાજુ જોઈ શકો તમે, મસ્ત મજાનું વ્યૂ આવે છે. તો તમને લોકેશન બતાવું. Bhavnagar જિલ્લાનું મીની સાપુતારા એટલે કે કદમગીરી તમે hil station જોઈ શકો છો મિત્રો. આ કદમગીરીનું તમને પહાડો અને આ બધું વાતાવરણ અને પ્રકૃતિના ખોળે આવ્યા એવું લાગે, સ્વર્ગ જેવું લાગે છે. તમે જોઈ શકો છો. કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો. તમને છે ને કમળાઈ માતાજીના દર્શન કરાવવા છે ને તમને નજારો દેખાડવાનો છે.
કમળાઈ માતાજીના જે છે ને પગથિયા ચડવાના છે, એટલે અમે પગથિયા ચડીને જઈએ છીએ. તમે જોઈ શકો છો, જો બધા આ રીતના પગથિયા છે. અહીંયા આવો ને દર્શન કરવાની તમને ખૂબ જ મજા આવે અને તમને આજુબાજુનું જે વાતાવરણ છે ને એકદમ મસ્ત લાગે ને સાઈડમાં બધા પહાડો બધું સામે છે ને બધું પહાડો તમને દેખાય છે, સામે જે દેખાય છે ને આ છે ને પગથિયા, આ રીતના પગથિયા ચડીને જવાનું છે. કમળાઈ શક્તિપીઠ કોળંબા કદમગીરી સાહેબ, આનો મેઇન ગેટ છે દર્શન કરવાનો. તો કમળાઈ માતાજીના તમને દર્શન કરાવ્યું. કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ છે મેન છે ને પગથિયા છે કમળાઈ માતાજીના જે દર્શન મેન ગેટ છે, અહીંથી ચડવાના છે અને પગથિયા તમને દેખાડો. કન્ટિન્યુ વિડીયોમાં તમે રહેજો, માતાજીના તમને દર્શન કરાવું. થાવ એટલે કાર્યાલય છે, જે કોઈ ભાઈઓને દાન કે જે કાંઈ એવું ને અહીંયા શકો છો મિત્રો, કમળાઈ માતાજીના મંદિરે જે ડુંગરા ઉપર જે આવેલું છે ને સેલ્ફી પોઈન્ટમાં તો જો બધા સેલ્ફી પોઈન્ટ ફોટા પડાવી રહ્યા છે. એ માતાજીનું મંદિર છે, એમના તને દર્શન કરાવીએ. જોઈ શકો છો તમે અને કોમેન્ટમાં જય KamlaImaa લખવાનું ભૂલતા નહીં. કમલાઈ ચાલીસા છે મિત્ર, તમે જોઈ શકો છો અહીં. અહીં કમળાઈ માતાજી પ્રગટ્ય સ્થળ છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીં મિત્રો છે ને KamlaImaa દર વર્ષે પ્રગટાવવામાં આવે છે. કમળાઈ માતાજીના દર્શન દેખાડ્યા છે અને અહીંયા.
રસોઈ ઘર તમને દેખાડું છે, એટલે કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા છે ને રસોઈ ઘર છે, અહીં હું તમને બધું દેખાડી દઉં, એટલે કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો. અહીંયા છે ને રસોઈ ઘર છે, અહીં ભોજનાલય છે, અહીં રસોઈ ઘર છે. અહીંયા જે છે ને રસોઈ બનાવવામાં છે કમળાઈમાના મંદિરે પ્રભુ પ્રસાદ લેવા માટે તમે જોઈ શકો છો. અહીંયા પૂર્ણા ભંડાર છે, અહીં વાસણ ભંડાર છે. અહીં યાત્રિકો જે હાલીને જે આવે ને એની માટે આરામ કરવાનું છે, આરામ ગૃહ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા શક્તિપીઠ KamlaiMaa કદમગીરી
નહીં થોડુંક
મહત્તમ ગુફા છે ને, આપણે ગુફાની અંદર જવાનું છે. આપણે
ભેગા કોકને રાખજો, એકલા તો બી.
આ ગુફા છે અહીંયા મહત્તમ ભગવાનની ગુફા છે, એ તમે જોઈ શકો છો. આ દર્શન કરાવું, બરાબર છે. અહીંયા જુઓ તમે, અને આ રીતનું અંદર લાઇટ, ફેસ લાઇટ હોય તો તમને દર્શન થઈ શકે. આ ગુફા છે આ, અને હું જોવા બેઠો છું અને આમાં ગેટ છે બધા જોઈ શકો છો મિત્રો તમે. કુદરતનું સૌંદર્ય એટલે મિની સાપુતારા કમળાઈ માતાજીના ડુંગરે તમે આવો ને એટલે તમને આમ જોવાની જ બધું પહાડો તમને ખૂબ જ મજા આવે એવું લોકેશન છે, તમને જોઈ શકો. અને સામે જે દેખાય છે ને જુઓ તમે વ્યૂ એના. અહીં છે ને હેલિકોપ્ટર ઉતરવાનું નિશાન એરો કરેલો છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો મિત્રો તમે આ પહાડો, તમને હરિયાળી હરિયાળી ચારે બાજુ તમને ખૂબ જ મજા આવે. તમે કમળાઈ માતાજીના દર્શન કરવા આવો એટલે ભાવનગરનું hil station એટલે કમળાઈ શક્તિપીઠ કોળંબા કદમગીરી, અને તમને મિની સાપુતારા જેવું લાગે તમને અને ખૂબ જ મજા આવે એવું છે. તો કમળાઈ માતાજીના દર્શન કરવા અવશ્ય તમે આવજો મિત્રો, અને તમને ખૂબ જ મજા આવશે. જોઈ શકો છો બંને બાજુ ખીણ છે, પહાડો છે અને હરિયાળી હરિયાળી. તમે અવશ્ય આવજો કમળાઈ માતાજીના દર્શન કરવા માટે. જય માતાજી.
મિત્રો, વિડીયો અહીંયા અમારો પૂરો કરી તમને કમળાઈ માતાજીના ડુંગરનો જે વ્યૂ તમને દેખાડ્યા, કમળાઈ માતાજીના દર્શન કરાવ્યા, એ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરી જણાવજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય KamlaiImaa લખવાનું ભૂલતા નહીં.